નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ની samajik vigyan વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ વિડીયો શરૂ કરીએ એના પહેલાં એક ખાસ સૂચના કે dhoran 10ની દરેકે દરેક વિષયની જે એકમ કસોટીઓ છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને બીજી ખાસ મહત્ત્વની વાત કે એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એપ્લિકેશન પરથી પણ જાતે તમે આ પીડીએફ મેળવી શકો છો. બીજું કે આ જે એકમ કસોટીના સોલ્યુશન જે છે તેની પીડીએફ જે છે એ તમને પ્રથમ પરીક્ષા માટે, દ્વિતીય પરીક્ષા માટે અને બોર્ડની પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેમ મૂકવામાં આવેલા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો જોઈએ, જેથી તમે કોઈ પણ પરીક્ષા હોય તમારી પ્રથમ, દ્વિતીય કે બોર્ડની પરીક્ષા, એની સારામાં સારી તૈયારી કરી શકો. ચાલો તો જોઈએ આપણે આ જે 25 ગુણની એકમ કસોટી છે તેમાં વિભાગ એ યોગ્ય જોડકા જોડો. ચાલો તો નેગ્રીટો એને આપણે જોડીશું હપસી સાથે, ભવનાથના મેળાને જુનાગઢ સાથે, મીર દાતારને ઉનવા સાથે, જગતગુરુ શંકરાચાર્યને શારદાપીઠ સાથે, રુદ્ર મહાલયને સિદ્ધપુર સાથે, મુનસર તળાવને વિરમગામ સાથે, ડાંગ દરબારનો મેળો તો આહવા સાથે, વૌઠાનો મેળો તો ધોળકા, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ તો મોઢેરા, તાનારીરી તો વડનગર, ટેરાકોટા તો કાચી માટીમાંથી પકાવેલા વાસણ, કચ્છની બન્ની વિસ્તારની ભરતકલા તો જતકોમ, જરીકામ તો સુરત, જડતરકામ તો બિકાનેર શહેર, કુચીપુડી તો આંધ્રપ્રદેશ, કથકલી તો કેરળ, પઢાર નૃત્ય તો સુરેન્દ્રનગર, ત્યાર પછી સિદ્દીઓનું નૃત્ય તો એ ધમાલ નૃત્ય, ઢાઈ દિન કા ઝોપડા તો મસ્જિદ, કોણાર્કનું સૂર્ય મંદિર તો ઓડિશા, ત્યાર પછી બૌદ્ધ સાહિત્ય તો પાલી ભાષા, કવિ જયદેવ તો ગીત ગોવિંદ, એકલ સંસાધન તો ક્રાયોલાઇટ ખનિજ, સર્વસુલભ સંસાધન તો ઓક્સિજન નાઇટ્રોજન, બજાર પદ્ધતિ તો જાપાન અને સમાજવાદી પદ્ધતિ તો ચીન. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું ખાલી જગ્યાની સંસ્કૃતિના લોકોથી શરૂ કરી અને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાની આવડત, બુદ્ધિ, શક્તિ અને કલા કૌશલ્ય દ્વારા સમૃદ્ધ બનાવ્યું છે. તો સિંધુ ખીણ. બીજું, પ્રાચીન કાળમાં હિન્દુઓ આર્ય કહેવાતા. તેઓની મુખ્ય વસ્તી જે પ્રદેશમાં હતી તે પ્રદેશને ખાલી જગ્યા નામ અપાયું હતું. તો જવાબ આવશે આર્યાવ્રત. ત્રીજું, ખાલી જગ્યાના દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે તો 21મી જૂન. ચોથું, પ્રાચીન સમયથી ભારત વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે જાણીતું છે. ભારતના કુશળ કારીગરો દ્વારા તૈયાર થતી ખાલી જગ્યાની મલમલનો તાકો દિવાસળીની પેટીમાં સમાતો. તો જવાબ આવશે ઢાકા. લોથલ અમદાવાદ જિલ્લાના ખાલી જગ્યા તાલુકામાં આવેલું છે તો ધોળકા. ભારતમાં સંગીત ક્ષેત્રે ખાલી જગ્યા જાણીતો છે તો અમીર ખુશરો. સાતમું, ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો તો સારનાથનો સ્તંભ.
આઠમું, ગુજરાતના ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર આવેલું છે, તો મોઢેરા. નવમું, પાંચમી સદીની શરૂઆતમાં ચીનના ફાહિયાને ખાલી જગ્યાની મુલાકાત લીધી હતી, તો તક્ષશિલા. દસમું, હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનોને મુખ્ય ખાલી જગ્યા પ્રકારોમાં વહેંચવામાં આવી, તો 8. અગિયારમું, ભારતના જંગલોમાંથી ખાલી જગ્યા સંપૂર્ણ નામશેષ થયેલ છે, તો ચિત્તો. બારમું, ખાલી જગ્યા દેશોમાં અર્થતંત્રનું સ્વરૂપ દ્વિમુખી પ્રવર્તે છે, તો જવાબ આવશે વિકાસશીલ. વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો જીનીવા. વિશ્વમાં ખાલી જગ્યાને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો જવાબ આવશે 5 જૂન. ગરીબીની રેખાનો ખ્યાલ સર્વપ્રથમ WHOના નિયામક ખાલી જગ્યાએ રજૂ કર્યો, તો બ્યોર્ડ ઓરે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. તેમાં સમાજના સભ્યોએ મેળવેલું જ્ઞાન, માન્યતાઓ, રિવાજો, કુશળતા, કલા, નીતિ, કાયદો અને સમાજના સભ્ય તરીકે માનવીએ પ્રાપ્ત કરેલ યોગ્યતાઓ અને ટેવોનો સમાવેશ થાય છે. રોજડી અને શ્રીનાથગઢ કયા જિલ્લામાં આવેલા છે? તો જવાબ આવશે રાજકોટ. અકીક એટલે શું? તો નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતા કોલ્સીડોનિક ભૂરા કે સફેદ રંગનો પથ્થર. બેવડ ઇક્ત એટલે શું? તો બેવડ ઇક્ત એટલે બંને બાજુ અને ઇક્ત એટલે વણાટ. પહેલાં રંગાયેલા રેસામાંથી બનાવેલું કાપડ, જેમાં સાડીમાં બંને બાજુએ એક જ ભાત દેખાય છે, તેથી બંને બાજુએ પહેરી શકાય. સંગીત મકરંદ નામનો ગ્રંથ કોણે લખ્યો? તો જવાબ આવશે પંડિત નારદ. છઠ્ઠું, પ્રાચીન સમયમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ ચાર વસ્તુ, તો મશક, ઢોલ, પગરખા અને ઢાલ. મોહેન્જો દડોનો અર્થ શું થાય? તો મરેલાનો ટેકરો. સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો બ્રાહ્મી. ડોકયાર્ડ એટલે શું? તો વહાણ લાંગરવા માટે બનાવવામાં આવતું પ્લેટફોર્મ. અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ તો પાણિની. કાદંબરીની રચના તો બાણભટ્ટ. સામુદાયિક વન એટલે તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું નિયંત્રણ હોય તેવા જંગલો. નિર્વનીકરણ એટલે શું? તો નિર્વનીકરણ એટલે જંગલોનું નષ્ટ થવું. આર્થિક વિકાસ એટલે શું? આર્થિક વિકાસ એક એવી પ્રક્રિયા છે જેમાં લોકોની માથાદીઠ વાસ્તવિક આવક લાંબા સમયગાળા સુધી સતત વધતી રહે. આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે, તે માત્ર ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ દર્શાવે છે. માથાદીઠ આવક એટલે શું? દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આંક મળે તેને માથાદીઠ આવક કહે છે. મિશ્ર અર્થતંત્ર કયા દેશોમાં જોવા મળે છે? તો ફ્રાન્સ અને ભારત. વૈશ્વિકીકરણ એટલે શું? તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા. આર્થિક ઉદારીકરણ એટલે શું? તો આર્થિક ઉદારીકરણ નીતિ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરે એવી વ્યવસ્થા. ટકાઉ વિકાસ એટલે શું? તો ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાત સંતોષવી.
ત્યાર પછી છે ખરા ખોટા અને એના કુલ 1 માર્ક્સ છે. જો, દ્રવિડોને મોહેન્જો દડોની સિંધુ સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખવામાં આવે છે, તો સાચું. કુંભારનો ચાકડો પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણવામાં આવતું નથી, તો ખોટું. ગુજરાતમાં સંખેડાના રમકડા જાણીતા છે, તો ખોટું. કથન કરે સો કથક કહાવે આ કથકલી સાથે જોડાયેલ છે, તો ખોટું. મૌર્ય યુગમાં રચાયેલા સાંચીનો સ્તૂપ મહારાષ્ટ્રમાં આવેલો છે, તો ખોટું. સહસ્ત્રલિંગ તળાવ પાલનપુરમાં આવેલું છે, તો ખોટું. દશકુમાર રચિત નામનો ગ્રંથ ભારવીએ લખ્યો હતો, તો ખોટું. જહાંગીરે તુજુકે બાબરી નામની પોતાની આત્મકથા લખી છે, તો ખોટું. અબુલ ફઝલે આઈને અકબરી અને અકબર નામના ગ્રંથો લખ્યા છે, તો સાચું. જંગલો સૂર્યપ્રકાશ, પશુ પક્ષીઓ અને નવીનીકરણીય સંસાધન કહેવામાં આવે છે, તો સાચું. દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે 12મું, $735થી ઓછી માથાદીઠ આવક ધરાવતા દેશોને વિકાસશીલ અર્થતંત્ર તરીકે ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. 13મું, સેવા ક્ષેત્રમાં ટાંકણીથી લઈને મોટા યંત્ર સુધીનું ઉત્પાદન કરવામાં આવે છે, તો ખોટું. સમાજવાદી પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્યની હોય છે, તો સાચું. ટકાઉ વિકાસમાં પર્યાવરણીય સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મુકાયો છે, તો સાચું. ચાલો, તો અહીંયા આપણે ખરા ખોટા જોયા. ત્યાર પછી હવે આપણે જોઈએ વિભાગ બી. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આખા પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે રજૂ કર્યો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, દરેક વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પ્રથમ પરીક્ષા માટે, દ્વિતીય પરીક્ષા માટે અને બોર્ડની પરીક્ષા માટે તમને આ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી એ થવાનું છે. દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને પણ ખૂબ જ ઉપયોગી છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જવાબો પણ આપણે અહીંયા લખેલા છે. તો દરેકે અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અથવા તો વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અને એનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનું આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો દોસ્તો, કારણ કે આ એકમ કસોટી છે એની આ પ્રશ્ન બેંક છે અને આ જે પ્રશ્ન બેંક છે તે મોસ્ટ આઈએમપી છે અને આપણી પાસે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ અહીંયા મુકાઈ ચૂકી છે સંપૂર્ણ સોલ્યુશન સાથે, અને આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે આ dhoran 10નું સામાજિક વિજ્ઞાન વિષયનું એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ પીડીએફ અવશ્ય મેળવી લેજો મિત્રો.